વડનગર તાલુકાના શોભાસણ ગામના ખેડૂતો ઊભા પાકને ધરોઈના પાણીથી ભારે નુકસાન. રૂપિયા અડસઠ લાખની ભૂગર્ભ પાઇપલાઇન યોજના ગંભીર બેદરકારી અને ભ્રષ્ટાચારના આક્ષેપો ગ્રામજનોએ કર્યા છે. ત્યારે વડનગર તાલુકાના શોભાસણ ગામે ધરોઈ કેનાલમાંથી ગામના તળાવ સુધી પાણી પહોંચાડવા માટે અંદાજે રૂપિયા અડસઠ લાખના ખર્ચે નાખવામાં આવેલી ભૂગર્ભ પાઇપલાઇન યોજના શરૂઆતથી જ વિવાદના ઘેરામાં આવી છે. આ કામમાં ધરોઈ પાણી વિભાગના કોન્ટ્રાક્ટર દ્વારા ભારે બેદરકારી અને હલકી ગુણવત્તાનું કામ કરવામાં આવ્યું હોવાના ગંભીર આક્ષેપો ગામના ખેડૂતોએ કર્યા છે. ત્યારે ખેડૂતોના કહેવા મુજબ પાઇપલાઇન નાખતી વખતે સૌથી મોટી ગેરરીતિ આચરવામાં આવી છે. પાઇપોના સોદાનું જોડાણ બરાબર નથી કરવામાં આવ્યું અને કોન્ટ્રાક્ટરે માત્ર કામ પૂરું બતાવવાના ઈરાદે તાત્કાલિક માટીભરી પાઇપલાઇનનું કામ પૂર્ણ કરી દીધું છે. પરિણામે જ્યારે કેનાલનું પાણી પાઇપલાઇનમાં છોડવામાં આવ્યું ત્યારે નબળા જોડાણો તૂટી ગયા અને ખેડૂતોના ઊભા પાકમાં પાણી ફરી વળ્યા હતા. મસમોટા ભૂવા ફૂટી નીકળ્યા. આના કારણે ખેતરોમાં પાણી ફરી વળતા ખેડૂતોના ઊભા પાકને ભારે નુકસાન પહોંચ્યું છે. ખેડૂતોની બે સિઝનના પાક બિલકુલ નિષ્ફળ ગયા છે. માત્ર એટલું જ નહીં, પરંતુ પાઇપલાઇન પર બનાવવામાં આવેલી કુંડીઓમાં પણ તિરાડો પડવા લાગી છે, જે સમગ્ર કામની અત્યંત હલકી ગુણવત્તા દર્શાવે છે. ખેડૂતોને ગ્રામજનોને આરોપ છે કે રૂપિયા અડસઠ લાખના કામમાં મોટો ભ્રષ્ટાચાર થયો છે, જેના કારણે સિમેન્ટ કપચી તેમજ પાઇપોની ગુણવત્તામાં ગંભીર સમાધાન કરી લેવામાં આવ્યું છે. સમગ્ર મામલે ખેડૂતો દ્વારા કોન્ટ્રાક્ટર પાસે યોગ્ય જવાબ માંગવામાં આવ્યો હતો, પરંતુ કોન્ટ્રાક્ટર દ્વારા અસંતોષકારક જવાબ આપતા ખેડૂતોમાં રોષ વ્યાપી રહ્યો છે. ખેડૂતોની માંગ છે કે આ સમગ્ર મામલે તાત્કાલિક ઉચ્ચ સ્તરીય તપાસ કરવામાં આવે ને જવાબદાર કોન્ટ્રાક્ટર સામે કડક પગલાં લેવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. વધુ સમાચારો અને અપડેટ્સ માટે જોતા રહો online TV news. Suresh Thakor અને સંજુ બાબા સાથે ફારૂક મેમણ, ખેરાલુ.
ચંદુજી ઠાકોર.
ચંદુજી, શું પ્રોબ્લેમ થયો છે હાલ આજે લાઈન?
અમારે અમારે સાહેબ શું પ્રોબ્લેમ છે, આ રહ્યો આઠ આઠ માસથી કોમ ચાલે છે, બરાબર. બે સિઝનો જોઈને હજુ તો પાણી ફૂલ વાળે છે એટલે વાટા ફૂટ્યું છે, વાટા ફૂટ્યું છે ને એમાં વાટા ફૂટેલા એમને એમ પૂરી કાઢ્યા છે, એટલે ફરીથી આ તકલીફ અમારે રહેવાની જ છે. આઠ મહિનાથી અમારે બે સિઝનો બગડીને આઠ મહિનાથી ચાલે છે, બે સિઝનો બગડીને હજુ તો કોઈ ઠેકાણું પડ્યું નથી.
કોન્ટ્રાક્ટરને રજૂઆત કરી હતી?
કોન્ટ્રાક્ટરને અમે રજૂઆત કરી હતી એટલે કે એ તો થશે.
હાલ વાવેતરમાં શું વાયેલું છે?
વાવેતરમાં હાલ અમો અમો મારે ગવાર હતો, ગવાર ફેલ ગયો અડધો, પછી આ બાજરી વાવી હતી ઉપર, તે બાજરી આ વાટા કર્યા એટલે બાજરી એ ફેલ જતી રહી, એટલે બે સિઝનો બિલકુલ ફેલ જઈ છે અમારી.
પાણી ક્યારથી ચાલુ કરવામાં આવ્યું છે?
પાણી તો લગભગ અઠવાડિયાથી ચાલુ કર્યું છે.
ઓકે.
કશું કામ.
એટલે અમારે આવી ખેડૂતોને મારે મારે નહીં, અમારે આટલાથી આટલાથી ભાગ બધો બધો જ એવો છે, કેનાલથી તે છેક છેક સુધી ચાર પાંચ કુંડીઓ ખરી ને એથી આ જ તકલીફો છે. આ વાટા લગભગ મારા મારા ખેતરમાં જ પાંચ વાટા અહીંયા અહીંયા ખુલ્યા છે. વાટા ઉપર જ હું ઊભો રહ્યો છે અહીંયા, અને એમને એમ આ લોકોએ પૂરી કાઢ્યા છે.
ધરોઈ ખાતાવાળા કોઈ દિવસ ચેકિંગમાં આવ્યા હોય, જોયું એવું તમને?
એ એ કોઈ આવ્યું નહીં, કોઈ ચેકિંગમાં આવ્યું નહીં.
ઓકે.
શું નામ આપનું?
મુકેશજી પોપટજી.
મુકેશજી, શું ઘટના બની છે? કેટલાક સમયથી તમારા ખેતરમાં જે જતી લાઈન નવી નાખવામાં આવી છે તે તૂટેલી છે, શું કહેશો?
તૂટેલી છે તે કહેવા મતલબ કે અમે કહીએ છીએ પણ મોરનો પાક, પાછળનો પાક આ બધું બગડ્યું છે. તે કંટ્રાક્ટરને કહીએ છીએ, કંટ્રાક્ટર ગરમીથી વાત કરે છે કે ભાઈ વળતર નહીં આલ લે, વળતર નહીં આલ લે, એ પ્રમાણે કે તમારે થાય એ કરી લેવાનું. અને બધા હોધા તૂટ્યા છે, બધા હોધા તૂટ્યા છે તે બરાબર જોવો એવા માર્યા નહીં, ઉપર ઉપર માર્યા છે, નેચર હોધા માર્યા નહીં.
કેટલા સમય બરાબર
તે આખી લાઈન સો સાત વીઘા જમીન છે, આખી લાઈન તૂટેલી છે.
બરાબર કેટલા સમય પહેલાં લાઈન નાખવામાં આવી છે?
બેથી ત્રણ મહિના મોરી.
જી, કેટલા ખેડૂતોના પાક બગડ્યા છે ટોટલ?
ટોટલી તો મારી ગણતરીમાં ખાસી લાઈન તૂટી છે.
જી, કયા કયા પાકો બગડ્યા છે?
પાક તો જો કે મોરના ગવાર, એંડા, પાછળના પાક, ઘઉં, તમાકુ, આ બધું મોટું થતું જ નહીં.
બરાબર.
પોણી ફૂટ ફૂટ કરે એટલે વિકાસ કરે જ નહીં.
આપે આ બાબતની રજૂઆત કરી
કોન્ટ્રાક્ટરને કોન્ટ્રાક્ટરને કરી હતી.
કોન્ટ્રાક્ટરને? શું કહેવું થયું એનું?
કોન્ટ્રાક્ટર તો કહે છે કે એમ કે આ મતલબ કરીશું તો પછી ચાણ કરીશું કે આ મતલબ કહે છે કે પૈસા વળતરનું તો
વળતરની વાત થઈ કઈ?
વળતરની વાત તો નહીં થાય.
શું નામ આપનું?
ઠાકોર રોજી પોપટજી.
રોહિતજી, આ શું ઘટના છે? આ કેનાલ બાબતને લઈને જે ખેતરોમાં પાણી ફૂટે છે, શું બાબત બની છે?
એ વખત અમે કીધું હતું કે ભાઈ વાટા બરાબર કર્યા નથી, પણ તો એ લોકો નતા માનતા.
કઈ બાજુ આ પાઇપલાઇન લઈ જવામાં આવી છે અને કેટલો સમય થયેલો છે?
શોભાસણ તળાવમાં છ એક મહિના
કેટલા સમયથી આ પરિસ્થિતિ આવી છે અને કેટલા કેટલા પાકો બગડ્યા છે એમના?
લાઈન નાખીને પોણી કેનાલમાં આવે એ દિવસની પરિસ્થિતિ આજ છે.
કામગીરીમાં શું કરવામાં આવ્યું છે?
કામગીરીમાં બેદરકારી છે કે હા કોન્ટ્રાક્ટની
આપે જાણ કરી આ બાબતની એમને?
જાણ કરી હતી.
શું કહેવું થયું એમનું?
એ લોકોને એવું કહેવું હતું કે કંઈ નાખ્યું ઓકે, પણ હજી કર્યું નહીં.
બરાબર. આજ આજ સુધી કેટલા પાકો બગડ્યા આપના?
આ બીજો પાક બગડ્યો અમારો,
કયા કયા?
એક એરંડાનો પાક બગડ્યો, આ તમાકુનો બીજો પાક બગડવાની તૈયારી છે.
જી, શું માંગ છે આપની?
અમારી માંગ એ કે વળતર આલો ને અમને આ લાઈન ક્લિયર કરો અમારી.